પાટણમાં રસ્તે રખડતા ઢોરોનો અસહ્ય ત્રાસ વધી રહ્યો છે, ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ હાંસાપુર વિસ્તારના રહીશો સાથે રાખી રાત્રે રસ્તે રખડતા પશુઓ પકડ્યા હતા. પશુઓ બાબતે પાલિકાની ટીમ બોલાવી ઢોર ડબ્બે કરાવ્યા હતા. આગામી દિવસોમાં ધારાસભ્ય શહેરના વિવિધ વોર્ડ વિસ્તારોમાં નગરજનોને સાથે રાખીને રખડતા ઢોરોને ડબ્બે કરવાની કામગીરી હાથ ધરશે. શહેર સહિત સમગ્ર જિલ્લામાં રખડતા પશુઓનો ત્રાસ અસહ્ય બન્યો છે. છાસવારે હાઈવે માર્ગો પર રસ્તે રખડતા પશુઓને કારણે નાના મોટા અકસ્માતના બનાવો પણ પ્રકાશમાં આવે છે. તો બીજી તરફ મોહલ્લા, પોળ અને સોસાયટીઓમાં તેમજ શહેરના જાહેર માર્ગો ઉપર રસ્તે રખડતા પશુઓની અડફેટે અનેક લોકો ઘાયલ થયા છે. છતાં પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા રસ્તે રખડતા પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવતી ન હોવાને કારણે શહેરના મુખ્ય માર્ગો, હાઈવે માર્ગો તેમજ મોહલ્લા, પોળ અને સોસાયટી વિસ્તારોમાં રખડતા પશુઓનો અડીંગો જોવા મળી રહ્યો છે. શહેરના હાંસાપુર હાઈવે માર્ગ પર રખડતા ઢોરના ટોળાઓના ત્રાસથી વિસ્તારના રહીશોએ રાત્રે પાટણ ધારાસભ્ય કિરીટ પટેલને જાણ કરતા ધારાસભ્યએ તાકીદે નગરપાલિકાના ચીફ ઓફિસર અને પોલીસને જાણ કરી હતી, જેથી નગરપાલિકાના ચીફ ઓફિસર પોતાની ટીમ સાથે હાંસાપુર હાઈવે પર આવી ગયા હતા અને હાઈવે પરના પશુઓને નજીકની એક સોસાયટીમાં સ્થાનિકો અને ધારાસભ્યના સહયોગથી એકત્ર કર્યા હતા અને બાદમાં ઢોરોને નગરપાલિકાના પાંજરામાં પૂરીને ડબ્બે કર્યા હતા. આમ શહેરમાં રખડતા ઢોરોનો પેચીદો પ્રશ્ન છે. ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું કે રાત્રે મને ફોન આવ્યો હતો કે હાંસાપુર હાઈવે ઉપર મોટા પ્રમાણમાં રખડતા ઢોરોનો ટોળા બેઠા હોય છે અને અહીંયા અંધારું હોય છે, અહીંયા સોસાયટીઓ પણ આવેલી છે, રસ્તા વચ્ચે પશુઓ બેસી જવાને કારણે અકસ્માત પણ સર્જાયા હતા હોય છે. આ બાબતે મેં ચીફ ઓફિસરને જાણ કરતા તેઓએ અહીંયા આવીને ઢોરોને ડબ્બે કરવાની કામગીરી કરી છે. આવી કામગીરી સતત થવી જોઈએ. પાલિકા તંત્ર દ્વારા ઢોર પકડવાની કામગીરી નિયમિત રીતે નહીં કરવામાં આવે તો પાટણની પ્રજાને સાથે રાખીને હું રખડતા ઢોરને પકડવાની કામગીરી કરીશ તેમ જણાવ્યું હતું.
અમે સૌ અહીંયા આશાપુર હાઈવેની સોસાયટીમાં રહેતા નગરજનો છીએ, તો અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી, મૌખિક અને લેખિત, પરંતુ કોઈ નિરાકરણ ના આવતા છેવટે અમારે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવી પડી અને જેના પરિણામ સ્વરૂપે આજે રાત્રે ધારાસભ્યશ્રી પોતે અહીંયા અમારા વિસ્તારમાં આવ્યા અને જે ઢોરોનો ત્રાસ હતો, જેના કારણે વારંવાર અકસ્માત થતા હતા, અમારા જે નગરજનો છે અમુક ખાસ કરીને બાળકોને વૃદ્ધો બહાર નહોતા નીકળી શકતા, અડફેટે લેતા હતા, જેના કારણે ધારાસભ્ય ખુદ આવ્યા અને અમે બધા સ્થાનિકો ભેગા થઈ અને ગાયોને કોર્ડન કરી અને ત્યારબાદ નગરપાલિકાની ટીમ આવી અને એમને પાંજરે પૂરી છે. તો અમારી નમ્ર વિનંતી છે કે આ જ રીતે દર પંદર વીસ દિવસે નગરપાલિકાની ટીમ જો અમે આટલો વેરો ભરતા હોય તો જાગૃત થઈને આવો કાર્યક્રમ કરે અને અમારી જે આ કાયમી પ્રશ્ન છે એનું નિરાકરણ લાવે એવી સૌ અહીંયાના નગરજનો વચ્ચે અમે નમ્ર વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી.
શું નામ તમારું?
પટેલ ભાવિકભાઈ.
છેલ્લા ઘણા સમયથી પાટણની અંદર જે રખડતા ઢોરોના ત્રાસને લીધે સાતથી વધુ મૃત્યુ થયા છે. નગરપાલિકાનું તંત્ર અને પોલીસ તંત્ર, આ બંનેની જવાબદારી સંયુક્ત જવાબદારી છે, વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને નગરપાલિકાની. પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ જ્યારે ગાયો પકડવા જાય ત્યારે પોલીસ મૂક પ્રેક્ષક બની રહે છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકો ઢોર છોડાવવા માટે નગરપાલિકાના કર્મચારી ઉપર હુમલો કરે છે. આજે અમારે જાતે ના છૂટકે લાકડી લઈ અને ચીફ ઓફિસરને સાથે રાખી, નગરપાલિકાના સ્ટાફને સાથે રાખી અને આ વિસ્તારના સ્થાનિક લોકોને સાથે રાખી અને આ કામ કરવાની ફરજ પડી છે. અમે નક્કી કર્યું છે કે જો વહીવટી તંત્ર જાગશે નહીં તો પાટણના તમામ વિસ્તારના જે લોકોને સાથે રાખી અને પાટણને પાટણની જનતાને રખડતા ઢોરોમાંથી અમે ત્રાસ અપાવીશું, એમની મુક્તિ અપાવીશું.
Deepak Sathwara, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.